હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે અમારા વ્લોગ તમારા માટે અમે બનાવી રહ્યા છે અને આ વ્લોગ ચેનલ ફક્ત ને ફક્ત તમારા મનોરંજન માટે અમે શરૂ કરી છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. ફ્રેન્ડ્સ, તમારી સવાર સરસ જાય એટલા માટે વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ખોડિયારમાંના ભાવથી. હમ અરે માગ્યું થોડું ને આપ્યું ઘણું, ભરી દીધા ભંડાર, ખોડલ તને કદી નહીં ભૂલું, તને મારા જીવથી તોલું. ખોડલ તને કદી નહીં ભૂલું, તને મારા જીવથી તોલું. અરે ધૂળમાંથી ધનવાન બનાવી મોટો કર્યો ઉપકાર, ખોડલ તને કદી નહીં ભૂલું, તને મારા જીવથી તોલું. તો ફ્રેન્ડ્સ, આ ગીત મને ખૂબ જ પ્રિય છે અને તમને પણ આ ગીત ખોડિયારમાંનું ખૂબ જ પ્રિય છે અને તમે લોકોએ Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં આવેલું છે અને આ ગીતને ખૂબ જ ખૂબ જ વધાવ્યું છે, તે બદલ thank you so much. Good morning Devbhai,
Good morning, આવો.
ચા નાસ્તો ચાલુ છે? આજે તું તો ચા તું તો ચા પીતો નથી.
યસ, ક્યાં પીવું છું હું તો દૂધ આપણે બટરસ્કોચ અને મસ્કાબન એના ફ્રાઈઝ છે.
ક્યા બાત હે ના. આ મસ્કાબન અને ફ્રાઈસ, તમારા જલસા છે.
તમે કર્યો?
હું તો આ અત્યારે તો નીચે આવ્યો છું ઉપરથી, ઉપરના ફ્લોરે ગુડ મોર્નિંગ લઈ લીધું અને લીધા પછી અત્યારે નીચે આવ્યો.
હા, બરાબર. હા હા, ધમાલ તો હજી સુઈ રહ્યો છે.
ધમાલ હજુ શું હે?
હજુ સુવે છે, એટલે રાત્રે લેટ નાઇટ સુધી જાગે છે, પેલા વિડીયોઝ ને બધું જોવે છે,
હા, ના, રાત્રે બે વાગ્યા સુધી ધમાલ જાગ્યો છે.
ગેમ રમે ને એવું બધું.
હા, હવે બાર તારીખ પછી સ્કૂલ ખુલશે એટલે ચાલુ એમનું કકળાટ, આટલા વાગે નથી ઉઠાતું, આમ થાય છે તેમ થાય છે, બધું ચાલુ થઈ જશે.
ખુલશે એટલે મોર્નિંગમાં ઉઠવાનું આવે. હમ.
સારું ચલો, હું ફ્રેશ થઈ જાઉં.
ઓકે.
અરે ધમાલ, હા હજુ સુધી સૂઈ રહ્યો છે. ઓ ભગત, જાગો પ્રીતમ પ્યારે, બે વાગ્યા સુધી રાત્રે સૂવું છે. અરે જાગવું છે, સૂવું છે, ક્યાં ગેમો રમવી છે?
કોણ ગેમ રમે છે પપ્પા બે વાગે?
હા, હું તો પાગલ છું, મને કઈ ખબર પડતી નથી કોણ ગેમો રમે છે.
આ
તમારી તો હવે વાટ લાગે છે. બાર તારીખથી બાર તારીખથી સ્કૂલો ખુલે છે અને મોર્નિંગ સ્કૂલ છે.
યાર, પાછું ચાલુ થઈ જશે.
હા,
અને કોણ કહે છે હું બે વાગ્યા સુધી જાગું છું?
તો મને ખબર નથી, રાત્રે તું બે વાગ્યા સુધી લેપટોપ પર શું કરતો હતો?
એ તો એક મિસ્ટર બીસ્ટ નો વિડીયો હતો, એ જોતો હતો.
હા, હવે બાર તારીખથી મિસ્ટર બ્લિસ ને મિસ્ટર બીન ને બધું રમજો, મજા પડી.
મિસ્ટર
સવારે ઉઠવાનું આવે નથી ઉઠાતું, શું કરું, એ બધું કરજો. હવે ચલો ફટાફટ ફ્રેશ થઈ જાઓ, બરાબર?
આજે કઈ જવાનું બાબા?
હા, જવાનું જ આવે છે તાર તો, બસ જવા સિવાય કઈ સૂઝતું જ નથી.
ઓકે, ચલો.
અહીંયા જુઓ ફ્રેન્ડ, સવાર પડી ગઈ ને મેકઅપ પાવડર ચાલુ કરી દીધો છે લગાવવાનો.
અહીંયા જુઓ ફ્રેન્ડ, સવાર પડીને તમે ઇન્કવાયરી ચાલુ કરી દીધી. તમને મારે મેકઅપ પાવડરની જ પડી હોય છે.
અલા, મેકઅપ પાવડર ની.
માણસ નાય ધો ફ્રેશ થાય તો મેકઅપ પાવડર તો કર જ ને. તમે કરો, તમને ક્યાં ના પાડું છું હું?
હા,
તો તમારે ના કરવાનું એટલે મારે નહીં કરવાનું મેકઅપ પાવડર?
અરે પણ સવાર સવારમાં આપણે ક્યાંક જવા
મેકઅપ પાવડર, લિપસ્ટિક, કાજલ, આ તો સ્ત્રીનો શણગાર કહેવાય. એમાં એવું ના કહેવાય મેકઅપ પાવડર કરે છે.
પણ ક્યાંક જવાનું હોય ને લગાવો તો સારું લાગે.
હા, સારું લાગે તો તમે કઈ રીતે માની લીધું ક્યાંક જવાનું નહીં હોય?
એટલે તમે નક્કી કરો બધું જવાનું ને અંતે.
યસ, નક્કી જ હોય જવાનું તો જ માણસ મેકઅપ કરે.
હા, તમારું તો ઘરે બી તમારું ચાલુ હોય છે, તમે પાવડર ને મેકઅપ ને આ બધું જે રહ્યું ને ઘરે બી.
હા, એ તમને ખબર છે નહીં, દિવસમાં દસ વખત મેકઅપ પાવડર કરે છે એમ.
હા, હું બધું નિરીક્ષણ રાખું છું, હું ધ્યાન રાખું છું વનિતા બારોટ શું કરે છે.
હમ નિરીક્ષણ ધ્યાન રાખો કેટલો મેકઅપ કરે છે એ.
હા, એ બધી મને ખબર હોય.
તમે તમે લગાવો મેકઅપ કરો, હું ક્યાં ના પાડું છું? તમારે ના લગાવવાનું એટલે એવી ઈર્ષા નહીં કરવાની.
ના ના, ઈર્ષા નથી કરતો ભાઈ.
તો
તમે તાર લગાવો મેકઅપ લગાવીને તમે ફરો, ફરવા જાઓ, હા, મજા કરો.
હમ ફરો, ફરવા જાઓ. વેકેશન છે તો મજા તો કરવી જ પડે ને.
સારું સાંભળ, હવે ઘણા ટાઈમથી કોમેન્ટો આવે છે કે રાજદીપભાઈ તમે વ્લોગ ચેનલ બનાવી છે, ફેમિલી વ્લોગ બનાવી, તમારા વ્લોગ જોવાની બહુ મજા આવે છે, પણ અમારથી કહેવાય નહીં, પરંતુ કહીએ છીએ કે ભાઈ અમુક સિક્રેટ વાતો અમે ના પૂછી શકીએ તમને, પણ તમારા લગ્ન કઈ રીતે થયા એ અમારે જાણવું છે વ્લોગમાં.
હમ. હમ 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 બરાબર.
એટલે તમે કઈ રીતે તમારા લગ્ન થયા હતા?
તમારા લગ્ન કઈ રીતે થયા?
ભાઈ હું તો એમ જ કહું છું ભાઈ, પૂછતા જ નહીં બાપા કઈ રીતે થયા લગ્ન, એ તો પૂછતા જ નહીં.
લગ્ન
હવે તોબા તોબા, હા, લગ્નની તો વાત કરતા જ નહીં.
તોબા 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 તોબા, વાત જ ના કરતા, યાદ ના કરાવતા.
હા હા, યાદ કરાવો છો ને તાવ ચડી જાય છે, એટલે લગ્નની તો વાત કરતા જ નહીં.
કરતા જ નહીં.
પણ ફ્રેન્ડ આપણા ચાહકો છે, ફ્રેન્ડ છે, એટલે એમના કહેવા મુજબ આજે આપણે જણાવવું પડશે કે આપણા લગ્ન કઈ રીતે થયા.
લગ્ન કેવી રીતે થયા?
બરાબર? તું ફ્રેશ થઈ જા, પછી આપણે આપણા ચાહકોને જણાવીએ કે આપણા લગ્ન કઈ રીતે થયા. બરાબર?
ઓકે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છીએ ખેતરમાં અને તમે જે વાત કરી હતી કે રાજદીપભાઈ તમારા લગ્ન કઈ રીતે થયા, ભાઈ બધાના થાય છે એ રીતે લગ્ન તો થતા હોય, પણ તમે જાણવા માગો છો કે કઈ રીતે થયા, એટલે આજના વ્લોગમાં હું તમને જણાવવાનો છું.
થયા.
વનિતા તો આમ તો ના જ પાડતી કે તમે આવી બધી વાતો શું કરવાની હોય, લગ્ન કઈ રીતે થયા ને આ બધી થોડી વાતો કરવાની હોય, પરંતુ વનિતાને સ્પેશિયલી મેં મનાવી છે કે આપણા ચાહકોની ઈચ્છા છે એટલે આપણે કોમેન્ટનો રિપ્લાય આપવો જોઈએ.
હમ. હમ
કોઈ પણ વ્યક્તિ કોમેન્ટ કરે અને સારી સારી બધા કોમેન્ટો કરો છો તે બદલ thank you so much.
હમ
એટલે એમણે લગ્નની વાત કરી છે વનિતા. આપણા
વનિતાને મેં મનાઈ છે એટલે લગ્ન કર્યા તમે એટલે જ મનાઈ છે મને અત્યારે, બરાબર ને?
લગ્ન લગ્ન ફ્રેન્ડ્સ લગ્ન કર્યા ત્યારે મનાવી હતી અને અત્યારે લગ્ન લગ્નની વાત કરવા માટે મેં મનાઈ છે.
<laughs> આજે બી મનાઈ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે વનિતાને અત્યારે હું કેવી જગ્યાએ લઈને આવ્યો છું આ સરસ મજાની વાત કરવા માટે. આમ તો ફ્રેન્ડ્સ, વનિતાને અને મને ખેતર અને ગામડું ખૂબ જ પ્રિય છે. શું કેવું તારું? તું કંઈક બોલીશ તો આવીશ તું બોલવા માટે.
<laughs> ગામડાનું કલ્ચર બેસ્ટ, બહુ જ સરસ
ફ્રેન્ડ, કલ્ચર નહીં, વાતાવરણ બહુ સરસ.
વાતાવરણ, વાતાવરણ
આપણે ઇંગ્લિશ નહીં ફાળવાનું વનિતા, ગુજરાતી, પ્યોર ગુજરાતી.
પ્યોર ગુજરાતી બોલવાનું
આપણે ગામડાના છીએ અને ગામડાની જ ભાષા ફ્રેન્ડ શું કેવું વાપરવી જોઈએ.
બોલવાનું. સાચી વાત.
પરંતુ વધારે વાતો કરવી નથી. તમને જણાવીએ કે અમારા લગ્ન કઈ રીતે થયા.
કઈ રીતે થયા?
પહેલાં તો આપણે એ વાત કરીએ કે આપણી લગ્ન ડેટ
બોલો આપણી લગ્ન ડેટ.
સત્યાવીસ, એમ તો યાદ છે બોલો એટલે સત્યાવીસ સત સત્યાવીસ ચાર બે હજાર બે હજાર જ બે હજાર બે હજાર ફ્રેન્ડ, સત્યાવીસ ચાર બે હજાર અમારી મેરેજ એનિવર્સરી છે.
<laughs> યાદ નહીં જ હોય મને ખબર ને. બે હજાર નહીં, બે હજાર.
અને I think આપણે મળ્યા હતા કે પહેલી મુલાકાત આપણી સમજો કે લગ્ન પહેલાંની મુલાકાત ક્યાં થઈ હતી?
આમ તો આપણે પહેલા બ્લોગમાં કદાચ કહી ચૂક્યા છીએ ફ્રેન્ડ્સ લોકોને, તે છતાંય રિપીટ કરીને કહીએ. બોલો, તમને યાદ છે ક્યાં થઈ હતી પહેલી મુલાકાત? મને તો કદાચ
ભાઈ, બધું મારી પરીક્ષા તું લઈશ કે ક્યાં યાદ છે?
થોડું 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 યાદ આવે છે.
બોલો, યાદ છે તને? બધી યાદ હોય છે એટલે તું કે ને વાત.
મેમરી થોડીક રિવાઇન્ડ કરું તો યાદ આવશે. I think Mridang studio.
હમ
હા, ફર્સ્ટ રેકોર્ડિંગ હતું મૃદંગ સ્ટુડિયોમાં, હે ને?
આમ આમ તો મુલાકાત ના કહેવાય, પણ આપણે રેકોર્ડિંગમાં ત્યાં ફર્સ્ટ વાર રેકોર્ડિંગમાં ત્યાં મળ્યા હતા. અને આમ પહેલી મુલાકાત આપણે જોવા જઈએ તો હું આવેલો તારા ઘરે કઠલાલ.
મારા ઘરે.
ફ્રેન્ડ્સ, એટલે એનું જ ઘર ને ત્યારે તો ભાઈ સમજો કે મારા લગ્ન નહોતા થયા એટલે મારે એને જ કેવું જોઈએ તારા ઘરે હું આવેલો એમ.
<laughs> બરાબર, મારા ઘરે.
અને ત્યારે એક સ્ટુડિયોમાં એક કંપનીમાં અમારું રેકોર્ડિંગ કરવાનું હતું, એટલે મને પૂછવામાં આવ્યું કે ભાઈ તમારે કઈ લેડીઝ તમારી સાથે સિંગિંગ કરવા માટે રાખવી? ત્યારે વનિતા બારોટનું સૌથી મોખરે નામ, એટલે કોઈ લેડીઝનું નામ ના હોય એવું નામ વનિતા બારોટનું હતું. એટલે મેં ચોઈસ કરી કે વનિતા બારોટને મારી સાથે લેડીઝમાં સિંગર તરીકે લેવો છે. એટલે હું વનિતા પછી ત્યાં આવ્યો, એના ગામ કઠલાલ ગયેલો. અને પછી
રેકોર્ડિંગનું પૂછવા માટે શિવમનું હતું ને, પછી રાજકોટ ગયા હતા આપણે રેકોર્ડિંગ માટે.
હા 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 અમે ફ્રેન્ડ્સ રાજકોટ ગયા રેકોર્ડિંગમાં.
હા
એટલે I think પહેલું રેકોર્ડિંગ તો એ આપણું
હા,
અમારું પહેલું રેકોર્ડિંગ શામળાજીના મેળે.
શામળાજીનું હતું ને શિવમ સ્ટુડિયોનું.
હા, અને પછી આપણે મૃદંગ સ્ટુડિયોમાં મળ્યા.
હા, એ બી <laughs> સેકન્ડ મુલાકાત.
તું આટલું આટલું હું કે રાઈટ? હા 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 રાઈટ. પણ તું
એ એવું નહીં બકા, મારા કરતા તમને બોલવાનું સારું આવડે છે, મને ગાવાનું સારું આવડે છે.
એટલે મને ગાતા આવડતું નથી
<laughs> આવડે પણ મારા જેવું નહીં.
તો હું આપણો બ્લોગ નથી કરવો, તો આમ તો થોડું ચાલ ફ્રેન્ડ્સ, આવું થોડું ચાલતું યાર.
<laughs> ના ના ના, બેસો બેસો, સમ સંપીને બોલીએ, સંપી ના ના, સંપીને બોલીએ.
મને તમને બોલવાનું સારું આવડે
થાંભા થાંભા થાંભા. હા, એટલે તમે સારું બોલો છો મારા કરતા.
તારે યાર તું.
હા, એટલે મૃદંગ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ હતું, બરાબર?
હમ
સિંગિંગ રૂમમાં આપણે સિંગિંગ કરતા હતા, રાઈટ?
હમ યસ, હા, હવે હવે બરાબર વાત આવી.
<laughs> બોલતા આવડ્યું? તમે આવડ્યું શીખવાડો તો હું બોલું ને.
હા, ના ના બોલતા નહીં. હવે ગાડી પાટા ઉપર ચડી, હવે બધી વાત આવશે.
<laughs>
બોલો બોલો.
આ બધી ટોટલી વાત આવશે એટલે મારા મોઢે વાત કરવા માંગો છો? હા, બહુ સારા, બહુ સારા, બહુ સારા.
હા, તારા મોઢે વાત. બોલો. રેકોર્ડિંગ રૂમમાં આપણે સિંગિંગ રૂમમાં હા
સિંગિંગ રૂમમાં હતા. <laughs> પછી લંચ બ્રેક પડ્યો.
પડ્યો.
બપોરનો લંચ બ્રેક જ હોય ને, રાત્રે ડિનર હોય.
યસ, હવે જમવાનો જમવાનો બ્રેક પડ્યો.
હા, જમવાનો બ્રેક પડ્યો, બરાબર.
હા
હા, પછી મેં કીધું કે મારે નથી જમવું.
હા, ના ના ના, એટલે બધા બધા જમવા માટે ફ્રેન્ડ્સ બહાર નીકળ્યા.
મેં કીધું તું, તમે કીધું તું. <laughs>
એટલે અમે બંને સિંગિંગ રૂમમાં હતા.
હમ
એટલે મેં વનિતા મને પૂછ્યું કે તમારે જમવું નથી? એટલે મેં કીધું ના, મારે ઈચ્છા નથી જમવાની. એટલે પછી વનિતા પણ,
પછી મેં એવું કીધું કે મારે નથી જમવું એમ.
એટલે મેં વનિતાને ફ્રેન્ડ્સ પૂછ્યું કે તમારે નથી જમવું? એટલે વનિતાએ તે શું કીધું?
ના, મારે નથી જમવું એમ. તો પછી મને નથી જમવું નથી,
એટલે વનિતાએ બી ફ્રેન્ડ્સ એવું કીધું મારે નથી જમવું, મારે બી જમવાની ઈચ્છા નથી. એટલે ફ્રેન્ડ્સ તમને ખબર હોય કે મારે જમવાની ઈચ્છા નથી અને એમને જમવાની ઈચ્છા નથી, એટલે તમને ખબર પડી ગઈ કે ફ્રેન્ડ્સ ત્યાંથી અમારા બંનેના જીવ મળી ગયેલા.
ઈચ્છા નથી. <laughs>
અને પછી તો અમારા બંનેની કેસેટો રેકોર્ડિંગ શરૂ થઈ ગયા.
સદા બહાર થવા લાગ્યા.
અને તમને ખબર હશે કે Rajdeep barot અને વનિતા બારોટની જોડી પછી તો કેવી ચાલી ગઈ.
સુપરહિટ જામી હતી.
હા, અને પછી આણંદ અમે રેકોર્ડિંગમાં,
હમ આણંદ, વિસનગર, રાજકોટ, બરોડા, બહુ બધી ઘણી બધી જગ્યાએ રેકોર્ડિંગ કર્યા.
રાજકોટ, બરોડા, બધી જગ્યાએ ફ્રેન્ડ્સ બહુ.
બહુ બધા રેકોર્ડિંગ કર્યા, ઘણા બધા.
પણ આણંદ અમે રેકોર્ડિંગમાં હતા ત્યારે વનિતા શું વાત થઈ?
શું વાત થઈ હા.
મારા મમ્મી, એના મમ્મી જે હવે મારા સાસુમાં છે એટલે મારા મમ્મી, એટલે એમણે મને વાત કરી.
હમ
અમારી ખબર પડી ગઈ ફ્રેન્ડ્સ કે આ બંનેના જીવ મળી ગયા છે. એટલે મને એક બાજુ બોલાવીને વાત કરી. મારા વિશે બધા મ્યુઝિક ડિરેક્ટરોને પૂછ્યું, ભાઈ રાજદીપ છોકરો કેવો? એટલે બધાએ એમનું મંતવ્ય આપ્યું કે બહુ સરસ છોકરો છે અને નિર્વ્યસની છે, કોઈ વ્યસન નથી. એટલે મારા સાસુમાએ તરત જ ડન કર્યું ને મને સાઈડમાં બોલાય.
ઉભા રહો ઉભા રહો, મારા ફ્રેન્ડ્સ લોકોને એક વાત કરવી છે.
હા
ફ્રેન્ડ્સ લોકો, પ્લસ પોઈન્ટ એ જ હતો કે એમને કોઈ વ્યસન નહોતું અને એ મારી ફર્સ્ટ ચોઈસ હતી.
હા, હું હું ગભરાયો. એક મિનિટ એક મિનિટ ભાઈ, આ કંઈ વાત કરવા જાય છે કે શું? મારે કોઈ વ્યસન તો છે જ નહીં, સમજો.
ના ના, નથી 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 નથી, તમારે કોઈ વ્યસન છે જ નહીં, એ તો મેન પોઈન્ટ છે.
હા હા, મારે ગાવાનું વ્યસન છે અને બોલવાનું વ્યસન.
હા, બોલવાનું તો હા
હું કોઈ પણ જગ્યાએ બોલવા બેસી ગયો એટલે સવાર પડી જાય ફ્રેન્ડ્સ, પણ ઊભો ના થાવ. પરંતુ તમને વાત કહેવા જો કે આપણા મમ્મીએ
આપણા
વાત કરી મને કે તમારા પપ્પા મમ્મીને કઠલાલ મોકલજો, અમારે વાત કરવી છે. એટલે ફ્રેન્ડ્સ, હું ઘરે જઈને મારા મમ્મી પપ્પાને વાત કરી અને મમ્મી પપ્પા આવ્યા કઠલાલ. પછી વનિતા સાથે વાત કરી, મારા સાસુ, મારા સસરા, આ બધાની સાથે ડિસ્કસ કરી. એમની સાથે અમારા સમાજ ના રીતિ રિવાજ મુજબ બધી વાતો થઈ. અને તારા મોઢે કહી દે, બધા લોકો એમ કહેતા કે તમારા
લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ છે?
છે કે એરેન્જ મેરેજ, એ તું કે
એટલે આમ તો લવ મેરેજ તો ના જ કહેવાય ને.
તને ખબર તે લવ કર્યો હતો, મને પ્રેમ કર્યો હતો
ખબર નહીં શું
કે?
શું કહેવાય, તમને ખબર પડે લવ કહેવાય કે ના કહેવાય?
ફ્રેન્ડ્સ, એક વાત કરું કે લવ એને કહેવાય કે વર્ષો સુધી સમજો, વર્ષ બે વર્ષ સુધી સમજો કે જે ફર્યા હોય, હા, અને એમાં એમાં જે લવ થયો હોય.
ભણે, કોલેજ કરે, પછી સગાઈ કરે, પછી પાછું બે વર્ષ ફરે, એવું કાંઈ નહોતું.
પણ આમાં અમારો અમારા બંનેનું પચાસ પચાસ ટકા હતું.
Fifty fifty
હા, લવ બી માનો તો લવ અને એરેન્જ મેરેજ માનો તો એરેન્જ.
એરેન્જ
એટલે આ પચાસ પચાસ ટકા અમારા બંનેનું હતું.
થોડું થોડું.
સમાજ રૂએ સમજો અમારા બંનેના લગ્ન થયા છે. અને ઘણા બધા મિત્રો પૂછતા હતા, એને આજે જવાબ મળી ગયો કે વનિતાબેન તમારે શું થાય? આવો બી પ્રશ્ન.
ઘણા બધા નથી હજી જાણતા કે
વિચાર કર, હું કેટલો બાબલા જેવો લાગુ છું એટલે.
અરે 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 અરે, વધારે પડતું ના થઈ ગયું?
હા, એટલે બધા પૂછે. ના, નથી વધારે.
હે?
એટલે ફ્રેન્ડ્સ, તમે
ના ના, હું મજાક કરતી, તમે છો જ બાબલા જેવા.
તમે લોકો જે વાત કરે કે વનિતા બારોટ તમારે શું થાય, તો મારા ધર્મપત્ની છે અને વર્ષોથી અમે I think ઘણા વર્ષો થઈ ગયા જીવનસાથી તરીકે સાથે, હા,
સાથે છીએ, તમારા આશીર્વાદથી હજી સાથે છીએ અને તમારા આશીર્વાદથી સાથે રહીશું.
રહીશું. એટલે એક સરસ મજાનું ગીત આપણે સંભળાવી દઈએ.
હમ ના ના ના, નહીં છૂટે, નહીં છૂટે સાથ રે, આ જન્મો જન્મનો સાથ રે, આ જન્મો જન્મનો સાથ.
ના ના ના, નહીં છૂટે, નહીં છૂટે સાથ રે, આ જન્મો જન્મનો સાથ રે, આ જન્મો જન્મનો સાથ.
જન્મો જન્મનો સાથ રે, આ જન્મો જન્મનો સાથ.
તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ બનાવ્યો અમારા લગન કઈ રીતે થયા, બરાબર?
કઈ રીતે થયા એ ઘણા ફ્રેન્ડ્સ લોકોની એવી કોમેન્ટ્સ હતી કે તમે અમને જણાવો કે તમારા લગ્ન કઈ રીતે થયા.
કઈ રીતે થયા.
તો આજે સ્પેશિયલ એના માટે જ બ્લોગ બનાવ્યો છે તમારા માટે ખાસ કે અમારા લગ્ન કઈ રીતે થયા.
અને આને ફ્રેન્ડ્સ, વનિતા બારોટે સ્પેશિયલી તમારા માટે ટાઈમ કાઢ્યો. હું તો નવરો છું જ, વનિતા બારોટ તો ટાઈમ હોતો જ નથી, પણ તમારા માટે ફ્રેન્ડ્સ સ્પેશિયલી, તમને ખબર હોય કે ગૃહિણીઓ જે હોય, ઘરવાળી એટલે સેલિબ્રિટી હોય કે ગમે તે હોય, ઘરે કામવાળા તો હોય પણ ઘરનું અમુક અમુક કામ તો હોય જ, પણ ઘરનો ટાઈમ, કામ બધું જ બધું મેનેજમેન્ટ કરીને વનિતા બારોટ
ઘરનું ઘણું બધું કામ હોય હોય સાચવવું, ટાઈમ સાથે બધું, બાળકો Rajdeep બારોટને બધું ટાઈમસર હાથમાં આપવાની વસ્તુઓ બધી, આ છે તે છે જમવું.
હા એ બધું કરીને અત્યારે સમજો કે તમારા માટે વનિતા બારોટ અહીંયા વ્લોગ બનાવવા આવ્યા છે. તો કહી દો કે આજનો વ્લોગ કેવો લાગ્યો પૂછો,
ફ્રેન્ડ્સ લોકો, તમે જણાવજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો.
અને સારી સારી કોમેન્ટ કરજો, અને અમારા નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છે નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.
So much.